એ
વગાડી ન થતું તું અને મને આવી જાય પૈણમાં.
ચલી જગ્યા નહીં સારી ગોતરી જાય.
હવ
જુનાગઢ માંથી તો કાઢ્યા આવે આપણને.
કઈ ગયા
કાઢ્યા કાઢ્યા
આપણે ક્યાંય ટકો જ નથી દેતા.
ક્યાંય નહીં
અમે મંદિર હે એવું લાગે હે
એવું હે તેથી એમ સોલે.
એમાં જાઉં છું.
હા, જવું જ પડે ને તારે.
અરે
હરખું જોઈને આવજે, હરખું જોઈને આવજે હો.
હા,
અંદર કોણ બેઠું એ પણ જોતી આવજે.
તમે બાકી ઓર્ડર કરો અને અંદર મોડી ખોયા અહીં રામપીને ખોઈમાં બેઠા.
હા ચલી
શંકર ભગવાન ના હે મંદિર.
ઈ હે ભેગા પાર્વતી બેન નથી
લગભગ તો અહીંયા ગયા કૈલાસમાં.
ન હોય તો હાલે આપણા બાપના મંદિર કરતી લઈએ, પૂજા કરવા બેસી. હાલ હા, હરખી પૂજા કરજો ને કાંઈ ચીપિયા વાળી ખાય આપણા ને આપણા.
હાલો હાલો, આ પૈસા લેવા
ના, એ એકમાં પછી ભાગ પાડવાનો એવડો રાયડો નાખે
એ ગોગા હાલો થોડા ભાગ લે.
એવું કરશું. જો ઓલો સમસો લઈને ઊભો.
અહીંયા જ ઉભો હે મારે બેહો.
હા, બેજા બેજા ઈમણો એટલે હરમ આવે.
મને તમારે શરમ આવે. હા હા,
જુનાગઢમાં લાવ્યો તને.
મન શરમ આવે.
બે જા નકા મળી એક ચીપિયો મૂકી ઊભા મોરનો.
આકાશની એમાં જેઠ તો અહીંયા મને ખબર
એ આમ આ ઊંધું ફરી જા તું.
મને ખબર નથી જેઠ અહીંયા હે.
બીજા શની મની હાલ
હાલો આ બે મારતા નો ને બાપ ને લાગે તાઈ.
બેજા.
કોક આવે કહીજો.
એજી આજ પેલા રે જંગલ યજમાલ ફરવા લાગ્યા. એ સુકન મને માથે રાધાય રે જંગલ યજમાલ ફરી રે વળ્યા. હેજી આજ બીજા રે જંગલ યજમાલ ફરવા લાગ્યા. સુકન મને સવાયા થાય બીજા રે જંગલ યજમાલ ફરી રે વળ્યા. હેજી આજ બીજા રે જંગલ દેવળ મને નજરે દેખાય.
હેજી યાદ દીજા રે જંગલ યજમાલ ફરી રે વળ્યા. સામે દેવળ દેખાય છે, ધજા ફરુક ફરુક થાય છે, તો મંદિર તો છે. જો મંદિર હશે તો મારો ભગવાન હશે, નકર પૂજારી તો હશે જ ખરા.
બધે હોય.
અરે પૂજારી ભાઈ પૂજારી,
એ ચલે, જોતો દૂધ વાળો એ લાગે.
એ અડધી રાતે દૂધ વાળા કહાં આયા? કોક ના પિતા આવશે.
યા તો ચલે જોતી આય.
બાર વાગે આરતી ક્યાં થઈ? એ ખોટી ખોટી નમન બોલો ખોલો પાછો.
વાળો નથી પાછળ તમારે બાપુને મોકલો ને.
મારા બાપુ નથી, અમે ફેરવી નાખ્યા.
નહીં,
અમે ગયા વગર હાલવે થયું એમને હાલવે થયું.
તમારો વંશ જ નથી તો
ના હલવારો હે.
તો એને બોલાવો.
હા તમને કહું, અહીં આવો તો
કોણ આવ્યા?
ઇધર આવો, ઇધર.
ઓય
આ કઈ માતા આવ્યા કઈ.
બોલો ને.
સીધા માતાજી ક્યાંથી આયા?
માતાજી જુનાગઢ થી ઉપાડ્યા, પરિક્રમ કરીને આયા બે હમણે.
જુનાગઢ તો હારું, લખણના હુરા લાગે.
લખણ ના હોય હોમ ટકા પૂરા.
તો ઠીક.
હા, આ બંધ કરી નાખ, લાગી ગયા.
અરે અરે હું પેલા ગઈ
દરેક
હું કે ભક્ત મહારાજ
ઈ ખબર હવે મને કઈ કાંઈ ફેરવી પડતી અમારી બોલે ભાષામાં. એ વળી આવે. ચાલો તમારો જેનો વારો બોલો.
કોના મંદિર હે?
મંદિર અમાર બાપ ના.
એ તો તમારા બાપના છે. મારી પાસે બિરાજે છે કોણ?
એ ચલીએ, માઈન પર કોણ બેઠું તું?
શંકર ભગવાન હતા લગભગ.
શંકર ભગવાન બેઠા હે.
ખાટું ખાટું કોણ ગંધાય?
ખાટું ખાટું ચલે નાઈ નથી
હવે હું ચાર દિવસ જ નાહ્યો નાહ્યો
એમ તા ભક્તરાજ ગંધાતા હે કા?
એટલે બંધ કરીને તું
અ ભક્તરાજ ખાટું ખાટું અમને છેલ્લે તો જુનાગઢ માં હે ને દામોકુંડમાં બે નહીં નાયા હે હો, અમે નથી ગંધાતા.
મારે ભોળિયાનાથના દર્શન કરવા છે.
નહીં નાયા હો.
નથી આવ્યો.
ચલે ભક્તરાજ ને નદી બતાવી દે.
પછી મારે
ના ના સ્નાન કરતા આવે અને ભેગા ભેગા આપણે થોડું ખાણ કાઢતા યાર.
એ ખડ ખડ વહે જળ જમના નીર, ખડ ખડ વહે જળ જમના નીર, સ્નાન કરવા હાલ્યા માલ. એ ખડ ખડ વહે જળ જમના નીર, ખડ ખડ વહે જળ જમના નીર, સ્નાન કરવા બેઠા સવાર. એ ગંગાને જમના યામ જેમવતી, ગંગાને જમના યામ જેમવતી, એમાં બેસીને સ્નાન કરે. ખડ ખડ વહે જળ જમના નાની, સ્નાન કરી આયા જમાલ. સ્નાન કરી આવ્યો.
કોણ હો? હા,
લગભગ બટાકાનું શાક ખાવા વાળા હું.
રાયા હો ને ભાઈ.
એ હકુ વગાડ, હકુ વગાડ.
લ્યો લ્યો, હાકર લ્યો.
વયા ગયા, વયા ગયા ટાઈટ. ચાલુ રાખો જેનો વારો હોય.
અરે બાપુ, હું સ્નાન કરી આવ્યો.
કરી આયા સ્નાન તો બે જાઓ, પૂજા કરો.
હા.
એક રામ ભરોસે દિવલમાં રામ દિવલની અંદર સો રૂપિયા આવશે. બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય.
જય પીરની જય.